ઊંડા પાણીમાં ધમાલ તેમજ હોમગાર્ડ જવાનો ઉપર હુમલો કરનાર ત્રણની પોલીસે અટકાયત કરી હતી. VADODARA જિલ્લાના ડભોઈ તાલુકાના ચાંદોદ ગામે ગંગા દશેરા નિમિત્તે કિરણ શાંતિભાઈ રબારી સહિત અન્ય હોમગાર્ડ જવાનોને નર્મદા નદીના મલ્હારરાવ ઘાટ અને માળી કુંડળ ઘાટ ખાતે ફરજ પર હતા, ત્યારે માળી કુંડળ ઘાટ પરથી હોમગાર્ડ જવાન ભરત માછીનો સાંજના મલ્હારરાવ ઘાટ પર ફરજ બજાવી રહેલા ભીખાભાઈ ઉપર ફોન આવ્યો હતો. તેમાં જણાવાયું હતું કે માળી કુંડળ ઘાટ પર લોકો મોટા પ્રમાણમાં એકત્ર થયા છે, જેઓ ઊંડા પાણીમાં નહાવા માટે જાય છે, તેઓ ડૂબી જાય તેવી શક્યતા હોવાથી તેઓને બહાર કાઢવા માટે મદદ માટે બોલાવાયા હતા. આથી કિરણ સહિતના હોમગાર્ડ જવાનો મલ્હારરાવ ઘાટ પરથી માળી કુંડળ ઘાટ પર પહોંચ્યા હતા, જ્યાં નદીમાં ઊંડા પાણીમાં નાહી રહેલ યુવાનોને જેઓ બૂમો પાડતા હતા તેઓને બહાર નીકળવા માટે નાવડીમાંથી ઇશારા કર્યા હતા. તેઓએ અમે નહીં નીકળીએ, જે થાય તે કરી લોની બૂમો પાડતા હતા. આથી તેઓને બહાર કાઢતા તેઓએ હોમગાર્ડ જવાન કિરણ, મનીષ અને મહેન્દ્ર ઉપર પથ્થર વડે અને છૂટા હાથની મારામારી કરી હતી. ઝડપાયેલાઓમાં ધવલ વિજયભાઈ ખારવા, કેનિત મુકેશભાઈ ખારવા અને કુણાલ ભૂપેન્દ્રભાઈ ખારવાનો સમાવેશ થાય છે. જ્યારે ભાગી ગયેલા ધ્રુવેશ વિજયભાઈ ખારવાને ઝડપી પાડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.